ઈન્ડિયન પ્રીમિયર લીગ (IPL) બે હજાર પચીસના શેડ્યૂલમાં થોડો ફેરફાર કરવામાં આવ્યો છે. છ એપ્રિલ, રવિવારના રોજ કોલકાતા નાઇટ રાઇડર્સ (KKR) અને લખનૌ સુપર જાયન્ટ્સ (LSG) વચ્ચે યોજાનારી ઓગણીસમી મેચની તારીખ બદલીને આઠ એપ્રિલ, મંગળવાર કરાઈ છે. આ મેચ હવે બપોરે સાડા ત્રણ વાગ્યા વાગે કોલકાતાના ઈડન ગાર્ડન્સમાં રમાશે. કોલકાતા પોલીસે તહેવારોને ધ્યાનમાં રાખીને ક્રિકેટ એસોસિએશન ઓફ બંગાળ (સીએબીને શેડ્યૂલ બદલવાની દરખાસ્ત કરી હતી. આ વિનંતીને અનુસંધાનમાં ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ (બીસીસીઆઈ) એ મેચના સમયગાળામાં ફેરફાર કર્યો છે. શેડ્યૂલમાં આ ફેરફારના કારણે હવે આઠ એપ્રિલે બે મેચ રમાવાની છે. બપોરે કોલકાતા અને લખનૌ વચ્ચે અને સાંજે સાડા સાત વાગ્યા વાગ્યે પંજાબ કિંગ્સ પીબીકેએસ અને ચેન્નઈ સુપર કિંગ્સ સીએસકે વચ્ચે ન્યૂ ચંદીગઢમાં મેચ રમાશે. IPL બે હજાર પચીસથી દસ ટીમો, ચુમ્મોતેર મેચ અને બાર ડબલ હેડર. ગયા વર્ષની જેમ આ વખતે પણ આઈપીએલમાં દસ ટીમો ભાગ લઈ રહી છે. ટુર્નામેન્ટ દરમિયાન કુલ ચુમ્મોતેર મેચ પાંસઠ દિવસમાં રમાશે, જેમાં બાર ડબલ હેડર હશે. બપોરની મેચો સવારે સાડા ત્રણ વાગ્યા વાગ્યે અને સાંજની મેચો સવારે સાડા સાત વાગ્યા વાગ્યે શરૂ થશે. ચાહકો માટે આ ડબલ હેડરનો ડબલ મજા માણવાનો મોકો રહેશે.